વર્ષોથી ગીરની પ્રખ્યાત કેસર કેરીની આતુરતાપૂર્વક કેરી રસિયાઓ રાહ જોતા હોય છે, ત્યારે આ વર્ષે ગીરની કેસર કેરીની સિઝન મોડી શરૂ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સામાન્ય રીતે દર વર્ષે નવેમ્બર માસની આજુબાજુમાં ગીર પંથકના આંબાઓ મધમધવા લાગતા હોય છે, પરંતુ બદલાયેલા ઋતુચક્રની સીધી અસર આ વર્ષે કેસર કેરીના ઉત્પાદન સમય પર જોવા મળી રહી છે. Junagadh જિલ્લાના મેંદરડા તાલુકાના માલણિકા ગામના બિપિનભાઈ જાદવની વાડીમાં લીલાછમ આંબાઓમાં મોર આવવાની શરૂઆત સાથે સાથે નાની કેરીઓ પણ જોવા મળી રહી છે. સમગ્ર ગીર પંથકમાં હાલ આંબાઓમાં મોર આવવાની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી છે, ત્યારે બિપિનભાઈ જાદવની વાડીમાં રહેલા આંબાઓમાં આગોતરી સિઝનની શરૂઆત થઈ ચૂકી છે. તેઓની પાસે 35 વીઘા જમીનમાં 1000 જેટલા આંબાઓ રહેલા છે. અત્યારે કુદરતી રીતે જ આગોતરા ફ્લાવરિંગ તેમાં આવી ગયું છે.
અને મારે અત્યારે 1000નું વાવેતર છે આંબાનું. મારે અત્યારે કેરી આગતરે કેરી મારે આવેલ છે આંબામાં. અત્યારે મારા ખાકરી પણ બંધાઈ ગયેલ છે. એટલે સમજો ને કે 2-1.5 મહિનાની અંદર હું ઉત્પાદન પણ કરી શકીએ એટલું મારે મારા બધા આંબામાં આવેલ છે. કુદરતી મારે કોઈ જાતની દવા બવા કોઈ નાખતો નથી, કેમ કે દવા નાખવાથી શું થાય કે પબ્લિકને આપણે દેવી છે, પબ્લિકને દઈએ એટલે એને કોઈ શરીરની અંદર કોઈ બીમારીઓ થાય, આ થાય, ઓલું થાય, એટલે અમે કોઈ જાતની એમાં દવા નથી વાપરતા. બીજી વસ્તુ કે આ વસ્તુ જોતા હું ઠંડી ઓછી પડે છે, પછી વરસાદ બહુ આગતર આવી ગયો છે અને જે પાણી અમારે ચોમાસું વયું જાય તે પછી અમે પાણી આંબાવાળા ખેડૂતો એમ આપતા જ નથી. તે પછી જો અત્યારે પાણી ઉપરથી નીચેથી બે જગ્યાએ પાણી ભરે ગયેલ છે, એટલે બધાના આંબા કોરાઈ ગયેલ છે. કોરાઈ ગયા આંબા એટલે એક મહિના 1.5 મહિના કેરી અમારે બધાને મોડી આવવાની છે અને મારે 1.5 મહિના વહેલી આવી ગઈ છે. પણ આ વસ્તુ કરવાથી ખેડૂતને બિચારાને બહુ હેરાન થવું પડશે અને એને બહુ નુકસાની પણ આવવાની તૈયારી છે. કેમ કે એવું અમને એવું લાગે છે, કેમ કે સામે ચોમાસું બેસી જાય છે, જો કેરી તૈયાર થવા મળશે તો ચોમાસું બેસી જશે એટલે એને પૂરો ભાવ પણ નહીં મળી શકે.
આપણે આ વર્ષે ખાસ કરીને આપણી જે કેસર કેરી, પ્રખ્યાત સૌરાષ્ટ્રની કેરી, એની વાત કરીએ તો આ વર્ષે આપણે વાતાવરણની અસરને કારણે કેરીના ઉત્પાદનો પર માઠી અસર થવાની શક્યતા છે. પહેલાં જોઈએ તો વરસાદ આ વખતે લાંબો ખેંચાણો છે. વરસાદ ખરેખર ચોમાસું સપ્ટેમ્બર મહિના પૂરું થઈ જાય છે, પણ આ વખતે ઓક્ટોબરના એન્ડ સુધી વરસાદ પડ્યો. આ જે વરસાદ પડ્યો એને કારણે જે પાક ઉપર અસર થવાની છે, ખાસ કરીને કેરીના પાક ઉપર. એનું કારણ એ છે કે ઓક્ટોબર, નવેમ્બર ને ડિસેમ્બર માસમાં જો એકદમ સૂકું વાતાવરણ હોય અને પાણીની ખેંચ આવે આંબામાં તો જ આંબા સારી રીતે ફૂટી શકે. પણ આ વખતે ઓક્ટોબરના એન્ડ સુધી વરસાદ પડ્યો એને કારણે અત્યારે આંબામાં કોળ આવી ગઈ છે, તે કોળાઈ ગયા છે. એટલે એ કોળાઈ ગયેલા આંબા ફરીથી જે ફૂટવાની શક્યતા 3 મહિનાની હોય છે, એ 3 મહિનાની ડાળી થાય પછી જ ફૂટે. એટલે ખાસ કરીને આ વખતે આંબામાં મોર આવવાની શક્યતા બહુ ઓછી રહેશે.